ચલો, આ તરફ વાત કરીએ આપણે વડોદરાની, તો વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલા એબેક્સ સર્કલ પાસે હજારો લીટર પીવાના પાણીનો વેડફાટ થઈ રહ્યો છે અને ઇજારદારની આ બેદરકારીના કારણે આ આખું સર્જાયું હતું. અને જ્યારે આપણે વાત કરીએ તો સમા ખાતે ટ્રાફિકથી ધમધમતા એબેક્સ સર્કલ પાસે બ્રિજની કામગીરી દરમિયાન આ પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ સર્જાયું હતું. વહેલી સવારે સાડા ચાર કલાકની આશરેમાં ભંગાર ભંગાણ સર્જાતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો હતો. ત્યારે બ્રિજ બનાવનાર ઇજારદારની બેદરકારીના કારણે આ ભંગાણ સર્જાયું હતું. ત્યારે જણાવી દઈએ કે પાલિકા દ્વારા બપોર બાદ ભંગાણ રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને ભંગાણના પગલે સમા વિસ્તારમાં રહેતા નાગરિકોને પીવાના પાણી માટે હાલાકી પડી શકે છે. અને જણાવી દઈએ કે બેદરકારી દાખવનાર ઇજારદાર સામે પાલિકા કાર્યવાહી કરે તેવી પણ લોક માંગ ઉઠી રહી છે.
આપણે બ્રિજના પાઇલ માટેની જે એસ્કેવેશન કરવાની કામગીરી હોય એ ચાલી રહી હતી, જે દરમિયાન એક ડિલિવરી લાઇન છે સાડી ચારસોની ડીઆઈ લાઇન, એ બ્રેક થઈ.
બ્રેક થયેલી જે લાઇન છે તેને લઈને હાલ સમરસ સમારકામની કામગીરી ચાલુ કરવામાં આવી છે. કેટલા સમયમાં કામગીરી પૂર્ણ થશે?
બે કલાકની અંદર અમે મેક મારી દઈશું, જે લાકડાની તમે જોઈ રહ્યા છો એ મેક માર્યા પછી સાડી ચારસોનો શેલ અમે લાવ્યા છીએ, એ બનાવીને વેલ્ડિંગ કરશું એટલે સાંજ સુધી કામગીરી પૂરી થશે.
સર, જે રીતે ઘટના બની છે, લાખો લીટર પાણીનો વેડફાટ થયો છે, શું આવનારા સમયમાં આ વિસ્તારમાં પાણી પૂરતા પ્રેશરથી ફરી મળી શકશે?
ના, સવારના દરેક ઝોનમાં પાણી વિતરણ કર્યું છે અને જ્યારે ડિસ્ટ્રીબ્યુશન ચાલુ હતું ત્યારે પાણી અહીંયા ઘટાડો પણ થયેલો, કારણ કે બધા વાલ ઓપન હતા. અત્યારે વાલ બધા ક્લોઝ થયા છે એટલે આ પાણી નીકળી રહ્યું છે, એ પણ બંધ કરાવવા અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
આપનું નામ?
જતન બધેકા.
કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારી સ્પષ્ટ થતી થાય છે, કારણ કે જ્યારે કોઈ બી પ્લાન બનાવવામાં આવે તો એના લેઆઉટ્સ, અંડરગ્રાઉન્ડ પાઇપિંગ્સ, નેટવર્ક બધું કોન્ટ્રાક્ટરને આપવામાં આવે છે કોર્પોરેશન દ્વારા. તેમ છતાં બી જ્યારે અહીંયા પિલરના કામગીરી માટે જે ખોદાણ કરવામાં આવ્યું ત્યારે જે ડ્રિલિંગ મશીનથી જે પાઇપ તૂટી ગયો છે એ સ્પષ્ટ દર્શાવે છે કે કોઈ પણ જાતના ધ્યાન રાખવામાં આવ્યા નથી. આના માટે એના પર સખ્ત કાર્યવાહી કરવામાં આવે અને આ પાણીની પાઇપો જે હજી બી પાણી વહી રહ્યું છે તાત્કાલિક બંધ કરી એના રિપેરિંગ કામ થાય એવી અમારી સ્પષ્ટ માંગણી છે.
આપનું નામ?
ડૉક્ટર.